આવતા મહિને તમને એમાં ફાંસીની કે ઉંમર કેદની સજા.
ઉમરગામ, 28 તારીખ 8/2024, બ્લેકઆઉટ ડે.
નમસ્કાર, જય હિન્દ. SPP Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉમરગામ તાલુકામાં 3 વર્ષની નિર્દોષ બાળકી સાથે બીભત્સ ચેન ચાળા કરાયાના સમાચાર મળતા પોલીસ સ્ટેશનમાં હલ્લાબોલ. સમગ્ર ઘટનાને સંદર્ભે વાત કરીએ તો આ કિસ્સો ઉમરગામ તાલુકાનો છે. ઘટનાની માહિતી સમાજમાં મળતા નરાધમ વિરુદ્ધ કડક પગલાંની કાર્યવાહી માટે રાત્રિના સમયે જાગૃત લોકો તેમજ આસપાસના લોકટોળા પોલીસ સ્ટેશને પહોંચ્યા. આવી ઘટના વારંવાર બનતી હોય. ટૂંક સમય પહેલા હવસકા મૌલાના નામનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ હતો. આવા પ્રકારનો ખાસ વિકૃત બનેલો સમૂહ સજ્જન સમાજ માટે મોટું દૂષણ તેમજ આફત સમાન છે, જેના કારણે જાગૃત લોકો દ્વારા વિધર્મી ઉપર કડક કાર્યવાહીની માંગ સાથે પોલીસ સ્ટેશને પહોંચ્યા હોવાની વાત સામે આવેલ છે. આ બાબતના હાલના અહેવાલ જોઈએ તો મળતી માહિતી પ્રમાણે નરાધમને પોલીસ સ્ટેશન દ્વારા પાલઘરથી પકડી લેવામાં આવેલ છે. પોલીસ તરફથી અપાયેલી
સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરીશું અને ફાસ્ટેગ કોર્ટમાં ટ્રાયલ ચાલે એના માટે હોમ મિનિસ્ટર સાહેબ સાથે વાત કરીને ફાસ્ટેગની જવાબદારીમાં ડુંગરા પોલીસ સ્ટેશનમાં 6 વર્ષની દીકરી હતી, એમાં પણ હું તમને લેખિતમાં આપું છું, આવતા મહિને તમને એમાં ફાંસીની કે ઉંમર કેદની સજા અપાવવાનો છું બે કેસમાં.
સર, નાબાલિગ સાથે તો સર.
જ નથી. અમે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરાવીને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવડાવીશું. દીકરીની તબિયત એકદમ સારી છે. દીકરીના પપ્પા જે છે એનો આ મિત્ર હતો અને બંને એકબીજાને પહેલેથી ઓળખતા હતા. આપણે, હા, સાંભળો તો ખરા. આપણે આરોપી ક્રાઇમ બ્રાન્ચે ચાલુ રેલવે સ્ટેશનમાં દોડીને પકડી પાડ્યો છે. ટીમ આરોપીને લઈને આવી જાય છે. ફોટોગ્રાફ બધાને આપ્યા કે આરોપી પકડી પાડ્યો. જે સાચો આરોપી છે એ જ પકડ્યો છે આપણે.
કોઈ કંપની હોય, બ્લેકઆઉટ ડે કાલે. ઉમરગામ, 28 તારીખ 8/2024, બ્લેકઆઉટ ડે. કોઈ બી ઇન્ડસ્ટ્રી કાલે ચાલુ નહીં થાય. કાલે બંધ.